જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું gujju Gyan by chhaya ચેનલમાં. આજે આપણે ચતુર્થી તિથિ વિશેની માહિતી મેળવીશું. દર મહિને આવતી ચતુર્થી તિથિ ભગવાન ગણેશને સમર્પિત છે. દર મહિનામાં બે ચતુર્થી તિથિ આવે છે. કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે, જ્યારે શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને vinayakchaturthi કહેવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થીનો અર્થ છે મુશ્કેલીમાંથી મુક્તિ મેળવવી. આ દિવસે વિધિ પ્રમાણે પૂજા કરવાથી ભગવાન ગણેશ પોતાના ભક્તોના દરેક દુઃખ દૂર કરે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરની બધી સમસ્યાઓ દૂર થાય છે. તે સાથે ભક્તોને કીર્તિ, ધન, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય પણ પ્રાપ્ત થાય છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે વિધિ પ્રમાણે ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે તો ભક્તોની તમામ મુશ્કેલીઓ અને વિઘ્નો દૂર થાય છે, તેમજ ભગવાન ગણેશની કૃપા પણ પ્રાપ્ત થાય છે. વિડીયોમાં આપણે જાણીશું કે આષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી ક્યારે છે, કયા દિવસે છે, વ્રત કેવી રીતે રાખવું ને ચંદ્રોદયનો સમય શું છે અને ચંદ્રની પૂજા પણ કેવી રીતે કરવી. કેમ કે આ વ્રત છે સૂર્યોદયથી શરૂ થઈને ચંદ્રોદય પર પૂર્ણ કરવામાં આવે છે. માટે તમામ માહિતી તમને આ એક વિડીયોમાં મળશે, તો તમે વીડિયો જરૂરથી પૂરો જોશો અને જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી જ્યારે પણ કોઈ નવો વીડિયો આવે તો તમને એની માહિતી મળે અને તમે એ સૌપ્રથમ જોઈ શકો. પંચાંગ અનુસાર આષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ ચોવીસ જુલાઈના રોજ સવારે સાડા સાત વાગે શરૂ થાય છે અને તે પચીસ જુલાઈના રોજ સવારે ચાર ઓગણીસ કલાકે સમાપ્ત થાય છે. માટે ઉદયાતિથિ અનુસાર ચોવીસ જુલાઈના રોજ ગજાનન સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખવામાં આવશે. સંકષ્ટી વ્રત જે સૂર્યોદયથી શરૂ થાય છે અને તે ચંદ્ર દર્શન પછી સમાપ્ત થાય છે. ગજાનન સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્ર નવ વાગીને આડત્રીસ કલાકે ઉદય પામશે. આ દિવસે ચંદ્રોદય પછી જ વ્રત તોડવામાં આવે છે. ચંદ્રની પૂજા કરવાથી જીવનમાં માનસિક શાંતિ અને સુખ મળે છે. તો હવે આપણે જાણીશું કે ગજાનન સંકષ્ટીની પૂજા કેવી રીતે કરવાની છે અને ચતુર્થીનું મહત્વ શું છે. કોઈપણ શુભ કાર્ય કરતા પહેલાં ભગવાન ગણેશજીની પૂજા કરવી જરૂરી છે. ગણપતિ બાપા તેમના ભક્તોના તમામ અવરોધો દૂર કરે છે, તેથી તેમને વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે. આ દિવસે પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે પાંચ આડત્રીસ વાગ્યાથી કરીને નવ ત્રણ વાગ્યા સુધી. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠવું, નિત્યક્રિયા પતાવી નાહી ધોઈને પીળા કે લાલ રંગના કપડાં પહેરવા, સૂર્યને અર્ઘ્ય આપવું, તમારે નિત્ય પૂજા કરવી. ત્યારબાદ ઘરમાં એક બાજોઠ પર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, તેના પર ગણપતિ બાપાની મૂર્તિ કે છબી જે તમારી પાસે હોય તે બેસાડવી, શુદ્ધ ઘીનો દીવો કરવો, ભગવાનને કંકુનો ચાંદલો કરવો, ચોખા ચડાવવા, ધૂપ દીપ નૈવેદ્ય ચડાવવું. નૈવેદ્યમાં ખાસ કરીને લાડુ ચડાવવામાં આવે છે. ભગવાન ગણપતિ બાપાને લાલ ફૂલ, જાસવંતનું ફૂલ જરૂરથી ચડાવવું, એ ગણપતિ બાપાને સૌથી પ્રિય છે. અને દુર્વા ચડાવવી. આ દિવસે અગિયાર કે એકવીસ દુર્વા તમે ઓમ ગંગ ગણપતયે નમઃનો જાપ કરતા ચડાવવું જોઈએ. ગણપતિ બાપાને ક્યારે પણ તુલસી પાન ચડાવવું નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આ દિવસે ગણપતિ બાપાના મંત્રોનો જાપ, ગણપતિ અથર્વશીર્ષનો પાઠ અને ગણપતિના અલગ અલગ નામ છે એનો પણ જાપ તમે કરી શકો છો. જાપ રુદ્રાક્ષ કે લાલ ચંદનની માળાથી કરવો. એકવીસ, અગિયાર, એકાવન, એકસો એક જેટલી તમારી શ્રદ્ધા હોય અને જેટલી તમારી શક્તિ હોય એ પ્રમાણે જાપ કરવો. આખો દિવસ ઘરમાં શાંતિ જાળવવી, બપોરે વ્રતમાં સૂવું નહીં, ઘરમાં તામસિક ખોરાક બનાવવો નહીં. વ્રત કરનારે આ દિવસ ઉપવાસ કરવો. રાત્રે ચંદ્ર દર્શન પછી જ ખાઈ શકાય છે. જો એમ ન થાય તો ફળ ફળાદી કે દૂધ, જ્યુસ વગેરે લઈ શકાય છે. આ દિવસે શક્ય હોય તો ગણપતિ બાપાનું હવન પણ જરૂરથી કરવું, તેનો જ વિશેષ લાભ મળે છે. હવે આપણે જાણીએ કે વ્રત કેવી રીતે ખોલવું. તો આ વ્રત રાત્રે ચંદ્રોદય થાય ત્યારે ખોલવામાં આવે છે. ચંદ્રોદયનો સમય છે નવ આડત્રીસ વાગે, ત્યારે વ્રત ખોલવાનું છે. વ્રત ખોલતી વખતે આપણે ત્રણ અર્ઘ્ય આપવાના છે. તો સૌપ્રથમ અર્ઘ્ય આપણે ગણપતિ બાપાને આપવાનું છે, જે આપણે ગણપતિ બાપાની સ્થાપના કરી છે ત્યાં આપવું. બીજું અર્ઘ્ય આપણે ચંદ્રદેવને આપવાનું છે, જે શક્ય હોય તો ખુલ્લા આસમાનમાં આપવું. અને ત્રીજું અર્ઘ્ય ચતુર્થી તિથિને આપવાનું છે. આ બંને અર્ઘ્ય આપણે ચંદ્રદેવ સામે આપવાના છે. પણ જો એ શક્ય ન હોય તો તમે તમે ત્રણેય અર્ઘ્ય ગણપતિ બાપાને ત્યાં આપી શકો છો. હવે આ અર્ઘ્ય આપવા બાદ ગણપતિ બાપાને ગોળના લાડુનો નૈવેદ્ય ધરાવવો. શક્ય ન હોય તો ગોળ અને ઘી ધરાવવું, અને એ પણ જો ન હોય તો ગરમા ગરમ ઘઉંની રોટલી ઉપર ઘી અને ગોળ નાખીને એ નૈવેદ્ય આપણે ધરાવવું કે રોટલીનો લાડુ પણ બનાવીને તમે ધરાવી શકો છો. પણ ખાસ કરીને ખાંડ કે સાકરનો નૈવેદ્ય ધરાવવો નહીં. પછી જે આ નૈવેદ્ય છે એમાંથી પ્રસાદ લઈને તમે વ્રત ખોલી શકો છો અને બાકી પણ જે જમવાનું હોય એ જમી શકો છો. જમવામાં તમારે શુદ્ધ અને સાત્વિક જ જમવાનું છે. તામસિક કોઈ પણ ખોરાક વ્રતના દિવસે લેવો નહીં. આ વ્રતના દિવસે જેટલી થઈ શકે એટલી pooja path કરવી, મૂંગા પ્રાણીઓને ખવડાવવું, દાન ધર્મ કરવું, ગરીબોને દાન આપવું, મૂંગા પ્રાણીઓ, ગાય, કૂતરા આજુબાજુમાં જે આપણે રહેતા હોય એમને આપણે ખવડાવવું જોઈએ. મિત્રો, આશા કરું છું કે તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. મારી આપેલી માહિતી તમને કામમાં આવશે તો જરૂરથી વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલમાં તમને ગુજરાતી રસોઈ, pooja path, વ્રત કથા, જ્યોતિષ, વાસ્તુ વગેરે વિશેની માહિતી આપવામાં આવશે, તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોર્યા.